GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ઓબેન ઇલેક્ટ્રિક 2026માં સમગ્ર ગુજરાતમાં 10 નવા શોરૂમ ખોલશે. રોર EZ સિગ્માને મળેલી સફળતાથી ગુજરાતમાં ઇલેક્ટ્રિક પરિવહન મોટરસાયકલોની માંગમાં વૃદ્ધિ. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત અને જામનગરમાં પદચિહ્ન વિસ્તૃત થઈ રહ્યું છે. ગ્રાહકો સુધીની પહોંચ મજબૂત કરવા માટે વર્ષાંત સુધીમાં સમગ્ર દેશમાં 150 શોરૂમ ખોલવાનું ઓબેન ઇલેક્ટ્રિકનું લક્ષ્ય. ભારતના સ્વદેશી, સંશોધન અને વિકાસ સંચાલિત ઇલેક્ટ્રિક મોટરસાયકલ ઉત્પાદક ઓબેન ઇલેક્ટ્રિક દ્વારા આજે ગુજરાત માટે તેની વિસ્તરણ યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 2026માં અમદાવાદ અને વડોદરા, સુરત, રાજકોટ અને જામનગર સહિતના મુખ્ય શહેરોમાં 10 નવા શોરૂમ અને સર્વિસ સેન્ટર ખોલવામાં આવશે.
મારું નામ સાગર છે. હું ચીફ પ્રોડક્ટ ઓફિસર છું ઓબેન ઇલેક્ટ્રિક વ્હીકલ્સ પ્રાઇવેટ લિમિટેડનો. આ અમારી નવી ઓફરિંગ છે, રોર સિગ્મા. આ બેઝિકલી એક commuter 125 150 cc comparable vehicle છે, જે બે વેરિયન્ટમાં અવેલેબલ છે, 4.4 kilowatt hour battery અને 3.4 kilowatt hour battery. True range eco મોડની અંદર 4.4 kilowatt hour 140 kilometre આપશે અને 3.4 એ 120 કિલોમીટર્સની રેન્જ આપશે. ટોપ સ્પીડ આની 95 kilometers per hour છે અને 0 to 40 3.3 સેકન્ડ્સમાં જાય છે. અમારો મેઇન ટાર્ગેટ ગ્રુપ જે normal customer A to B commute કરતા હોય છે, ઘરેથી ઓફિસ, ઓફિસથી ઘરે, અને જે લોકો માર્કેટની અંદર 125 150 સીસીની પેટ્રોલ વ્હીકલ્સ લેતા હોય છે, એ છે. અને સર્વિસ જે બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે ઈવીનો, સો બેઝિકલી અમારું સર્વિસ સ્ટેશન નિયર બાય છે, ઓકે, અને service is available for this vehicle, spares ને everything, trained staff, it is there, so
એટલે સર, આની બેટરી કેપેસિટી ચાર્જિંગ કેટલા કલાકમાં ચાર્જ થાય?
આ તમને 7 આવર્સમાં ફૂલ ચાર્જ થઈ જશે. અમદાવાદમાં પહેલો શોરૂમ છે. અમે લોકો પ્લાન કરી રહ્યા છે કે અમદાવાદમાં બીજા ત્રણ શોરૂમ્સ ખોલીએ, પ્લસ ગુજરાતની અંદર સુરત, જામનગર, રાજકોટ, બરોડાનો ઓલરેડી ડીલરશીપ ઇન્ટરેસ્ટ છે અને ત્યાં આગળ ડીલરશીપનું કામ ચાલી રહ્યું છે.